જય માતાજી, good morning, welcome to my channel. Parmeshwari બા જાગી ગયા છે અને તેમના બા પાસે બેઠા છે. તેમના બા પૂજા કરી રહ્યા હતા. તો તમે જોઈ શકો છો કે ડેઈલીની જેમ પરમેશ્વરી બા રોજ તેના બા પાસે આવી રીતે પૂજા કરે ત્યારે બેસે છે. આવી રીતે પૂજા થતી હોય છે અમારા ઘરે ડેઈલી અને પરમેશ્વરી બા રમતા હોય છે. આ અમારા મોટા કાનાજી છે, એમને આજે અમે સફેદ વાઘા પહેરાવ્યા છે. અને આ અમારા નાના કાનાજી, કારણ કે સન્ડે છે તો સન્ડેના અમે વ્હાઈટ પહેરાવીએ છીએ. ત્યાર પછી પરમેશ્વરી બાને મેં દૂધમાં થોડાક ચોકસ નાખીને આપી દીધા અને તે પૂજા થતી હતી એ જોતા હતા અને એ બેઠા બેઠા ચોકસ ખાતા હતા, કારણ કે આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હતો તો અમારા ઘરે શિવજીની રુદ્રી કરવાની હતી. તો તેના માટે અમારે થોડા ઘણા ફૂલ લેવા જવાના હતા, ફ્રૂટ્સ લેવા જવાના હતા, પછી અમારે મંદિરે જવાનું હતું અમાસનું પાણી રેડવા માટે, તો ઘણા કામ હતા. પરમેશ્વરી બા કે હું જે છે કરી લઉં ભગવાનને, કેમ કે સવારમાં અમે ઘરે શિવજીની પૂજા કરી અને મહારાજ રહ્યા ને તે સાંજે આવવાના હતા. શિવની રુદ્રી અમારે સાંજે કરવાની હતી. તો જે છે કરીને અમે કીધું કે હવે નાહી લઈએ, અમારે નાહવાનું બાકી હતું. તો અમે આવી રીતે નાહી લીધું છે. નાહી નાહી કરીને હવે બહાર જવા માટે રેડી થઈ ગયા છીએ. તો ચાલો હવે કપડાં પહેરી લઈએ. આ રહ્યા અમારા કપડાં. હવે અમે કપડાં પહેરી લીધા અને હવે અમે રેડી થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે અમે નાહી નાહી કરીને રેડી થઈ ગયા છીએ અને હવે અમે બહાર જવા માટે રેડી છીએ. ચાલો તો સૌથી પહેલાં મંદિરે જઈએ. પિતૃદેવને પાણી પીવડાવવા માટે અમે અમારા ઘર પાસે એક મંદિર છે જે તમે જોઈ શકો છો, ત્યાં આગળ પરમેશ્વરી બા અને તેમના મમ્મા ડેડી સાથે તે આવી ગયા હતા. અમારા સિવાય ત્યાં મંદિરમાં કોઈ પણ હતું નહીં, અમે ત્રણ ખાલી એકલા જ હતા. તો પરમેશ્વરી બા બધું ટ્રીઝ ને બર્ડ્સ ને ત્યાં આગળ હતું તો બધું જગ્યા જોઈને બહુ ખુશ થતા હતા. તો તમે જોઈ શકો છો કે તે કેવી રીતે રમે છે એકલા એકલા. પરમેશ્વરી બાને લઈને અમે ગયા ફૂલનો પડો અને ફૂલનો હાર લેવા માટે, શિવજીને ચડાવવા માટે. તો તે આવી રીતે અલગ અલગ કલર્સ દેખાતા હતા, તો એ બેઠા બેઠા મીન્સ ઊભા ઊભા જોતી હતી. પછી અમે આવ્યા ઘરે, મેં એને એપલ આમાં કટ કરીને આપ્યું. તો મેં કીધું કે આ લે, તું રમતા રમતા થોડું આ ખાઈ લે. પછી મેં કીધું આપણે કપડાં ચેન્જ કરી લઈએ, પછી બહાર જવું થોડી ઘણી વસ્તુ લેવા માટે. તો મેં એને શિવની રુદ્રી માટે થઈને રેડી કરી દીધી અને એને કપડાં ચેન્જ કરાવી દીધા. પછી અમે થોડુંક કામ હતું તો અમે બહાર ગયા, તો એને પણ લેતા ગયા. ત્યાર પછી શિવની રુદ્રીની શરૂઆત થઈ ગઈ. મહારાજ આવી ગયા. સૌપ્રથમ શરૂઆત ગણેશજીથી કરવામાં આવી.
કેમકે બધા કાર્યમાં સૌ પ્રથમ ગણેશજીને જ બેસાડવામાં આવે છે, બિરાજવામાં આવે છે. તો સૌ પ્રથમ પૂજાની શરૂઆત ગણપતિજીથી કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો કે આ રીતે અમારા ઘરે શિવના રુદ્રીની તૈયારી થઈ ગઈ હતી. તો સૌ પ્રથમ આવી રીતે ગણેશજીની પૂજા થતી હતી.
દીપપૂજનમ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, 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 હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે.
નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો અમારા ઘરે આવી રીતે શિવજીની રુદ્રી થઈ ગઈ છે. પણ હા, તમે લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.